અને જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ બધાને. આપણે આવી ગયા આજે ઝાકડો ખાલી કરવાને. મજૂર કે આજે નહીં આવે મજૂર, એને કંઈક જીરું વેચવાનું ને એવું કંઈક છે ને તે નહીં આવે. આપણે ટોલી ઉલારી નાખી, માથે બુંગણીયું ઢાકેલો તો કાઢીને મેળ દીધું. ખાલી કરવાનું હે, તમે કન્ટિન્યુ રાખો. હું હે ને આમ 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 કરું ને આમ એટલે ખાલી થઈ જાય. આમ ના થયું જારું, હવે થઈ ગયું ને ખાલી. જાજી વાર ન લાગી, આમ જાદુથી ખાલી થાય. તમારે જાદુથી ખાલી કરવું હોય તો કંઈ ના કરાય, આમ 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 ચપટી વગાડવાની હોય, આમ ચપટી વગાડે ખાલી થઈ જાય. બહુ જાજી વાર ના લાગી, અડધી કલાક જેવું થયું હોય, ખાલી તો થઈ ગયું ફાઇનલી. હવે જરીક વાર આપણે પોરો બોરો ખાઈ લઈએ, ગરમી ચડી એવી. હા, રૂગણા હજી કાલે જ બદલાવ્યા હતા એટલે આમ ધોરા ફૂલ થઈ ગયા હે. હવે ઘરે જઈએ અત્યારે, થોડીક વાર પોરો બોરો ખાવું, પછી હવે વળી અહીંયા નીણ ખડકવાની છે કદાચ અહીંયા, નકર ભૂકો આપણો બધ હમા હે નહીં, હજી બે ઠેકાણે થારવાનો હે. હાલો જરેક વાર પછી મળીએ તમને. ટોલી હેઠી કરી નાખી, આ જાદુની વાહે ટોલી ઊંચી રાખી, જઈ હેઠા હવે. ઓહ, આપણે થઈ ગયા અને ચા બા પીને આવી ગયા, અને અત્યારે આપણે આવી ગયા દવા છાંટવા બાજરામાં ગુંદરીમાં. છાંટી નાખી, બહાર નહીં લાગે જરાય. બાકી હાલો વાં જઈને તમને દવા દેખાડું કઈ કઈ દવા હે, શું હે હકીકત. બે ફુવારા ભેગા વ્યા જાય. બાજરામાં દવા છાંટી અત્યારે, પાણી છટાતું જાય હતી, ફુવારી ના હાલતી હોય. પેલો પંપ હે આપણો, હજી શું કહે છાંટો આવ્યો. હઈ ભૂકાનો ઝાકડો ખાલો કરી ખાલી કરી, પવન તો બહુ હે, વાંધો નહીં આવે. હવે આમ પારીઓની પડખે બે આયરું હે, પારીમાં આયલું જવાનું. ગાજરો અત્યારે એમ થાય કે બહુ કંઈ થયો નથી, પણ હજી વાર લાગી, વડો થાય તો સ્નામી ઠાવકો દેખાવા માંડી. આપણે આવ્યા ત્યાં ઓલા વચલો ને એ બે આયર લેતા આવ્યા, અને આજુ ખેરે આ બે આયરું.
તમે કંઈ વાવ્યું ઉનાળું પીતા, કંઈ કર્યું નથી કર્યું? જીરાનું કામ હજી થયું કે નથી થયું? કોમેન્ટમાં જરા કહેજો. બધાને થઈ ગયું અટાણે તો. કંઈ કંઈ જીરા વેચી નાખ્યા હે. જીરાનો ભાવ અત્યારે ચાર હજારથી ઓછો, ચાર હજાર ને એવું કંઈ છે. છાંટી લઈ હાલો દવા, પંપ પૂરો કરીએ આપણે. મગમાં બીજું પાણી ચાલુ થઈ ગયું. થઈ ગયું નહીં, પૂરું થવા આવ્યું. કેટલો એક ક્યારો, આ છેલ્લો ક્યારો ભરે એટલે કામ પતી ગયું. અને એક ક્યારો રહે. આપણે એક પંપ છાંટી લીધો. ત્રણ ક્યારામાં છેલ્લી આ પારીની છેલ્લી બે આયરું હોય ને એ રીએ. અને દવા છે, જો આ પાવડર છે એકના બે ચમચી નાખવાની ને એક આ છે, એક આ ભરી લઈ પંપ. હવે પાણી ભરી ગયું. બીજો પંપ આપણે છાંટીએ. અહીં આમાં નથી દેખાતું હોય, આમાં એક હાથે પંપ છે ને ઝૂમ કરવું જારવો ઝૂમ કરવું. જોઈને પાણી ભરી ગયું. છેલ્લો ક્યારો છે, આપણે દવા છાંટીએ. અહીં એ મોટર બંધ કરી દે એટલે આપેડો આપેડો ભરાઈ જાય. ધોરિયો ફૂલ હે ને એવું હે. સવારે આપણે બાજરો ખૂંતરી વાવ્યું થોડું થોડું. આપણે ભેહું થોડીક છે એટલે ભેહું સારું કરી નાખ્યું, સમજ્યા તમે? હવે છાંટી લઈ દવા ફટાફટ. તડકો બહુ છે, તડકો એટલો જ નથી પણ અહીંયા શું કે આ ખુલ્લા મેદાન જેવું હે ને, આવું ખુલ્લા પટ, આમ બહુ ઝાડવાન કઈ આટલું બહુ છે નહીં, એટલે પવન આવ્યા રાખે, ન કરતા જપાય નહીં આયા એવું છે. પંપ છાંટી લઈને રાજી આગળ જાય, જો ઊભો રહે તો કરી જાહે. આગળ સીધો ગાડી મળાવીએ, ક્યારો ભરાઈ જાય એટલે. બીજા પંપ છાંટી લીધો ને તાર રેલમ સેલમ કરી નાખ્યું. જતા આમાં જાવું ક્યાં કચડી ના આવો જ. અરે અરે, આગળ મોં ફૂટી જતી. જો એ મોટર બંધ કરવા વયો ગયો. જો આમની મોટર ઓલી વાય છે ને ત્યાંથી પાણી આવે. લેનના દંડા જો દેખાય, જો દેખાય. હા, એ કટકા પાત્ર લે છે વાયવેથી. આ મીડિયમ મીડિયમ મીઠું પાણી છે. હવે ત્યાં પૂખીએ ને બંધ કરીએ ને તો આ ભરાઈ જાય ક્યારો, છેલ્લો ક્યારો હે.
આપણે પંપ ભર લઈ, ત્રીજો પંપ રાખવાનું સ્ટેન્ડ છે, સમજ્યા ને? એટલે બેરલ હે, બેરલની માથે પાટિયું હે, કાંઈ સ્ટેન્ડ બેન્ડ છે નહીં. હલો, પંપ ભર લઈ. મગ વાવલ હે, મગ આ ક્યારામાં બહુ નથી દેખાતો, બાકી બધામાં બહુ ઠાવકા હે. જો દેખાય, જો આયરું હાવ નામે દેખાવા માંડ્યું. એ દવા છાંટતા હતા, સાડા બાર વાગે દવા છાંટવા આવ્યો હતો. થોડી વાર નહીં લાગે, અડધી કલાકમાં છટાઈ જાય. આપણે આ બાજરા વાળો ક્યારો હે, આ બાજરા વાળો તો છેલ્લો બાજરા વાળો રહ્યો. આ ગુંથરી વાળા એટલામાં દવા છાંટવાને બપોરા કરતા આવી. અહીંયા ધમો પાણી વાળો આવી એમ કરવા દે. હા, જો ધમો. આમાં હું એક આઈથે ફોન પકડો, નોજલ ને બધું ભેગું ના થાય. બપોરા કરતા આવી વીડિયો ઉતાર લઉં આમ, એટલે કઈ આમ તેમ ક્યારો ભૂલાય તો યાદ રહી જાય ને વિડીયોમાં, સમજ્યા તમે? એ ભેગું થાય. આ વિડીયોનું કામકાજ સારું, કામ કરતા હોય ને તો ભૂલાય નહીં એમ. હાલો, બપોરા કરતા હોય. પાવરસિંહનો ટુ બીએચકે બંગલો આવતા ગયા હતા આપણે અને દવા છાંટવા આવી ગયા હતા અને દવા છાંટી લીધી. પાંચક જેવું થયું હે અત્યારે. હવે આપણે આ બધો સામાન પહેલાં તો ઘરે પુગાડી, પછી આપણે ડેઈલી કામ આપણું ખડ વાટવાનું વાટી લે. હું હવે પેલા પંપને આ બધી દવાઓ મેલતા આવી. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક સબસ્ક્રાઈબર બહુ નથી વધારતા યાર, હવે લાઈક સબસ્ક્રાઈબ કરો યાર. આવ્યા હતા અહીંયા જોયું ત્યાં રાજુભાઈ ધોઈ છે, ફુવારા મારે. આ એક ભે કયું ને આને ધોવાનું મોડું થાય ને રાયડું દે, હલર ધોઈ નાખી. અહીંયા બધા છોકરા પછવાડે બેટ દડે રમે. ત્યારો દેખાડું તમને. અહીંયા બધા બેટ દડે રમે. અરે ધમા, આ લાલો લાલો બ્લોગર હે, બ્લોગર જોતા લંખા ગાતડીનો આતા ચકા મારે, ગાતડીનો આતા કે ખેલાડી ગાતડીનો. હવે આપણે હે ને બ્લોગને એન્ડ કરી નાખી. હવે બેહું દોવા જ આવ્યું હે, બેહું બેહું દોઈ લઈ અને હવે મળી બીજા બ્લોગમાં. લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.